તો આજે રામનવમી છે. નવમીના નિમિત્તે બધા મિત્રોને જય શ્રી રામ, bapasitaram. અને હવે ધીમે ધીમે આપણે ઉપર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બને રહેજો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો તમે. અને રામનવમીની ધામધૂમથી તૈયારી ચાલે છે મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. ચાલો, તો પહેલાં મૂર્તિના દર્શન કરાવીશું, પછી રામ લક્ષ્મણ અને જાનકીના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે ઉપર જઈએ અને રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરાવીએ મૂર્તિના. ચાલો મિત્રો, તો અત્યારે ધીમે ધીમે અંદર જઈ રહ્યા છે. તમે જોઈ શકો મિત્રો કે સામે છે એ બાપાની સામે ચાંદીની મૂર્તિ બતાવી રહી છે. નજીકથી દર્શન કરાવીએ, પછી રામ લક્ષ્મણ અને સીતાજીને દર્શન કરાવીએ. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય લાઈવમાં. તો આજના લાઈવ દર્શન મિત્રો, મંદિરમાં ચાંદીની મૂર્તિ આવી ગયા છે ભાઈ. bapasitaram jayshreeram, જય માતાજી ભાઈ. તો આ છે બાપાની ચાંદીની મૂર્તિ. રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરાવ્યા. રામનવમી છે એટલે પેલા ચાંદીની મૂર્તિના દર્શન કરાવી દઈએ. પાર્થ પટેલ બાપા સીતારામભાઈ હીરાપુરથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બાપાની ચાંદી મૂર્તિના લાઈવ દર્શન મિત્રો. અને નવા મિત્રો જે લાઈવમાં જોડાય એને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સંગમભાઈ બાપા.
બધા મિત્રોને બાપા જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન અને સીકે ગેમિંગ બાપા, સંગમભાઈ, સારું થયું કીધું તે કે અવાજ નથી આવતો. તો નવા મિત્રોને જણાવું કે ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન અને નવા મિત્રો જશે અને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. ચાલો ધીમે ધીમે ઉપર જઈએ અને મૂર્તિના દર્શન કરાવીએ રામ લક્ષ્મણને સીતાજીના. તો લાઈવમાં બન્યા રહેજો. પાર્થ, જય શ્રી રામ. તો ચાલો ધીમે ધીમે ઉપર જઈએ અને દર્શન કરાવીએ મૂર્તિના રામ લક્ષ્મણ અને સીતાજીની. તો ઉપર આવી ગયા છે, લાઈવમાં બન્યા રહેજો. બીજા માળે રામ લક્ષ્મણ ને સીતાજીની મૂર્તિ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. ગુડ નાઇટ ભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો, રામ લક્ષ્મણ સીતાજીના લાઈવ દર્શન. સવારે સુંદર મજાનું શૃંગારેલું હતું, અત્યારે બધું કાઢેલું છે. અને સાક્ષાત સન્મુખ દર્શન છે ભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો રામ લક્ષ્મણ સીતાજીના જોઈ શકો છો. અને નવા મિત્રો ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો. તો નવા મિત્રોને, બધા મિત્રોને બાપા સીતારામ. બાપાના નવા સ્ટેટસ મૂકીએ છીએ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ગણપતિજી અને હનુમાનદાદાના દર્શન કરાવીએ. આ બાજુ ગણપતિજી છે, તેના પણ દર્શન, રામ લક્ષ્મણ જાનકી હનુમાનજીના દર્શન અને આ બાજુ હનુમાનજી છે તેના પણ દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો છે કે આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરીએ છીએ બાપાના. તો આજના લાઈવ દર્શન રામ લક્ષ્મણ સીતાજીના. આજે રામનવમી હોવાથી આપણે ખાસ તમારા માટે લાઈવ દર્શન કરાવી છે બાપ રામ લક્ષ્મણ સીતાજીના. આજના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, શેર પણ કરી શકો છો. એના કોઈ પૈસા નથી મિત્રો. અને જે નવા મિત્રો જોડે એને જણાવો કે ચેનલમાં જો તમે પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ આટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. નવા મિત્રો જે જણાવ એને જણાવવાનું.
તો જે નવા મિત્રો જોડાણ એને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન, ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram jayshreeram. અને નવા મિત્રોને જણાવું કે ચેનલની મુલાકાત લઈ લે. સારું, તો આજનો લાઈવ આપણે એટલે સુધી રાખીએ. પાર્થ પટેલ, bapasitaram ભાઈ. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. જય શ્રી રામ, bapasitaram, Radhe Radhe.